પારડી નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8 બગવાડા ટોલનાકા પર એટી બસ ડિવાઈડર કુદાવી બાજુની ટ્રક પર ધસી આવી. પારડી નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8 બગવાડા ટોલનાકા પર આજરોજ સવારે વાપીથી નાસિક જતી એસટી બસના ચાલકે કાબુ ગુમાવતા બસ ડિવાઈડર કુદાવી હાઇટ સેન્સર સીસી કેમેરા લગાવેલ થાંભલો તોડી બાજુના ટ્રક પર ધસી આવી હતી. બસમાં બેસેલા મુસાફરોનો જીવ અદ્ધર થઈ ગયો હતો. બગવાડા હાઈવે ટોલનાકા પર આજરોજ સવારે 8:30 કલાક સુમારે વાપીથી નાસિક જતી એસટી બસ નંબર GJ 18 Y 9754ના ચાલક વિક્રમ રમણભાઈ આહિર, રહેઠાણ જામનગર ગુલાબનગરનાએ બસને બેફામ હાંકી બગવાડા ટોલનાકાના બૂથ નંબર 4 પરથી ડિવાઈડર કુદાવી સીસી કેમેરા હાઈટ સેન્સરવાળો કિંમતી થાંભલો તોડી 5 નંબર ટ્રક પર ધસી ગઈ હતી. અંદર બેસેલા મુસાફરોને જણાવ્યા મુજબ એસટી બસના ચાલકે વિક્રમ આહિર વાપીથી હાઈવે પર આવતા બસને બેફામ હાંકી અકસ્માત થવાનો સંભવ પણ રહ્યો હતો અને બગવાડા ટોલ નાકા પર અકસ્માત કરી બેસેલા પેસેન્જરોને નાની મોટી ઈજા પહોંચી હતી. અકસ્માતની ઘટના અંગે બગવાડા આઈઆરબી ટોલનાકાના કર્મચારીને શૈલેષ પટેલ પારડી પોલીસ મથકે એસટી બસના ચાલક વિરુદ્ધ ટોલનાકા પર થાંભલામાં મૂકવામાં આવેલ સીસી કેમેરા જે હાઇટ સેન્સર કિંમતી હોય છે, જેનું નુકસાન અંદાજે 2 લાખ રૂપિયા જેટલું થયા હોવાનું પારડી પોલીસ મથકે લેખિતમાં ફરિયાદ કરી હોવાનું જાણવા મળ્યું હતું.
પ્રમાણે વાપીથી નાસિકનો જે રૂટ છે બસનો, એ લોકલ પેસેન્જર અને એક્સપ્રેસ પેસેન્જરને લઈને જે જાય છે, તો સવારે ડ્રાઈવરના કહેવા મુજબ કે ભાઈ, મારી બ્રેક ફેલ થઈ ગઈ છે બસની અને બસને કંટ્રોલ નહીં થતાં એ ડિવાઈડર ઉપર 4 નંબર, 5 નંબર પર આવી ગયેલી છે. ટોલ નાકાના નુકસાનમાં જે હાઈ સેન્સર છે, હાઈ સેન્સર બોર્ડ, એ મિનિમમ 2થી 2.5 લાખનું એ સેન્સર બોર્ડ આવે છે, એનું નુકસાન થયેલું છે. બીજું કે ટોલ બૂથને ટચ થતાં અને ગાર્ડ અને સુપરવાઇઝર ઓપરેટરને એક્સિડન્ટ થતાં બચેલું છે, બરાબર. ડ્રાઈવર અને ક્લીનર બંને અહીંયા છે. વાપી ડેપોમાં વાત થઈ ગઈ છે, ત્યાંથી પેસેન્જર માટે બીજી બસ આવે છે. આગળની કાર્યવાહી પછી આગળ કરવી છે.
અમૃત પટેલનો રિપોર્ટ, S9 news, Pardi.